અને હવે વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની સાથે તાપી જિલ્લામાં પણ રવિ કૃષિ મહોત્સવની કરવામાં આવી ઉત્સાહભેર ઉજવણી. તાપીના કુકરમુંડા તાલુકા મથકે યોજાયેલા કૃષિ મહોત્સવની ઉજવણી દરમિયાન મામલતદાર સહિત ટીડીઓની રહી હતી પ્રેરક ઉપસ્થિતિ. ત્યારે ધરતીપુત્રોના સ્વર્ગીય વિકાસ માટે સરકારના પરિણામલક્ષી પ્રયાસો અને કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા માટે કરાયો હતો મહાનુભાવોનો અનુરોધ. રવિ કૃષિ મહોત્સવ કુકરમુંડા તાલુકા મથકના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે તાલુકા પંચાયત પ્રમુખ અધ્યક્ષ સ્થાને યોજાયો હતો 2024નો મહોત્સવ. રવિ કૃષિ મહોત્સવ યોજવા પાછળ હેતુ ખેડૂતોનું કૃષિ ઉત્પાદન વધારવા તેમજ નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા અને કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવા, ખેતી ખર્ચ ઘટાડવા, આવક વધારવાના ઉમદા આશય સાથે યોજવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લાના સફળ ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે પોતાના અનુભવોને અન્ય ખેડૂત મિત્રો સમક્ષ પ્રસ્તુત કરીને પ્રાકૃતિક ખેતી અપનાવવા કરવામાં આવ્યો હતો અનુરોધ. અને સાથે જ ખેડૂત મિત્રોએ ગાંધીનગરથી જીવંત પ્રસારણ નિહાળીને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. સાથોસાથ રાજ્યના પ્રગતિશીલ ખેડૂતોને વિવિધ યોજનાના લાભાર્થીને ચેક પેમેન્ટ ઓર્ડર વિતરણ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારાના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતી ખર્ચના ઘટાડા, ખેતી પાકોમાંથી વધુમાં વધુ ઉત્પાદન કેવી રીતે મેળવવું, બાગાયત પાકો, મિલેટ્સ પાકો, પ્રાકૃતિક કૃષિ અંગે પૂરું પાડવામાં આવ્યું હતું માર્ગદર્શન. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ મહાનુભાવોએ, ખેડૂત મિત્રોએ અને ખેતીવાડી અને પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનોના સ્ટોલ સહિત વિવિધ વિભાગોના પ્રદર્શન સ્ટોલ નિહાળ્યા હતા. બ્યુરો ચીફ નીતિન વસાવા, હર હંમેશ સત્યની સાથે.
જી, હું કુલદીપસિંહ એન રાણા, વૈજ્ઞાનિક પાક ઉત્પાદન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, નવસારી કૃષિ યુનિવર્સિટી, વ્યારા. આજે કુકરમુંડા એપીએમસી ખાતે 2024 વર્ષનો એ કૃષિ મહોત્સવ ઉજવાયો. એની અંદર બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો છે. આ પ્રોગ્રામની અંદર એ તાલુકાના પ્રમુખશ્રી એવા અમરસિંહભાઈ પાડવીએ ખાસ ઉપસ્થિતિ આપી. તાલુકાનું તમામ તંત્ર, મામલતદાર, ટીડીઓ, એપીએમસીના પ્રમુખ, વાઇસ એપીએમસીના ચેરમેન, વાઇસ ચેરમેન તમામે પણ ઉપસ્થિત રહ્યા. આ પ્રોગ્રામની અંદર પાક પરિસંવાદ પણ યોજાયો અને સાથે સાથે એ વિવિધ પ્રદર્શન માટે સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું. સ્ટોલની અંદર જોઈએ તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે, જિલ્લાના વહીવટી તંત્રના અલગ અલગ સ્ટોલ છે, આત્મા કચેરી છે, જીએસએફસી છે, એવી રીતના અલગ અલગ સ્ટોલ પણ યોજવામાં આવ્યા. અહીંયા ખેતીને લગતી વિવિધ ચર્ચા પણ થઈ. અલગ અલગ કૃષિ વૈજ્ઞાનિકોએ પોતાના વક્તવ્યો પણ આપ્યા. ખાસ કરીને આ પ્રોગ્રામની અંદર પ્રાકૃતિક કૃષિ વિશે વધારે ભાર મૂકવામાં આવ્યો. પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોના મંતવ્યો પણ અહીંયાથી લેવામાં આવ્યા અને પ્રાકૃતિક કૃષિ વિશે વિસ્તૃતમાં પ્રશ્નોત્તરી પણ થઈ. અને આ પ્રોગ્રામની અંતે એ ખેડૂતોને એક ક્લિયર કટ એક ખૂબ સારો મેસેજ ગયો છે કે પ્રાકૃતિક કૃષિ કરવાથી એમને હંમેશા ફાયદો જ થવાનો છે, એનાથી એમનું સ્વાસ્થ્ય સુધરવાનું છે, એમની જમીન સુધરવાની છે અને દેશ અને દુનિયાને ફાયદો થવાનો છે.